એસએમસીએ સુરતની બદસૂરતી સફેદ કાપડથી છુપાવી, મુખ્યમંત્રીના રૂટ પરની ગંદકી પડદાથી કોર્ડન કરાઈ. ગુજરાતના મુખ્યમંત્રી ગઈકાલ રવિવારે સુરત શહેરની મુલાકાતે આવ્યા હતા, ત્યારે મુખ્યમંત્રીના રૂટ પર વર્ષોથી એક ખાડો છે, તે મુખ્યમંત્રીને દેખાઈ નહીં જાય તે માટે પાલિકા તંત્રએ આ ખાડાને સફેદ કપડાથી કોર્ડન કરી લીધો હતો. ડભોલી બીઆરટીએસ રૂટ પર લોકોની વર્ષો જૂની સમસ્યા પાલિકા હલ કરી શકતી નથી. આ ખાડો મુખ્યમંત્રી જોઈ જાય તો શરમ લાગે, તેથી પાલિકાએ કપડું લગાવી ખાડો ઢાંકી દીધો હતો તેવું લોકો કહી રહ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રવિવારે સુરત શહેરની મુલાકાતે આવ્યા હતા. તેઓ વેડરોડ વિસ્તાર એક ખાનગી કાર્યક્રમમાં હાજરી આપવા માટે જવાના હતા. મુખ્યમંત્રી એરપોર્ટથી વેદ તરફ જાય તે રૂટ પર ડભોલી બ્રિજ બાદ શ્યામ દર્શન સોસાયટી આવે છે. આ સોસાયટી અને બીઆરટીએસ રૂટ લાગુ ખાનગી માલિકીની જગ્યામાં વર્ષોથી મોટો ખાડો છે. આ ખાડામાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાથી રોગચાળો ફેલાવાનો સાથે અકસ્માત થાય તેવી ભીતિ હોવાની ફરિયાદ વર્ષોથી થઈ રહી છે. આમ તો સુરત પાલિકા ખાનગી માલિકીની જગ્યામાં પાણીનો ભરાવો થાય તો લાખો રૂપિયાનો દંડ કરે છે, પરંતુ આ ખાડો વર્ષોથી લોકો માટે આફતરૂપ બન્યો છે, પરંતુ પાલિકા તંત્ર આ ખાડો પૂરવા કે જમીન પાલિકા પાસે પુરાવા કોઈ નક્કર પગલાં ભરતી નથી, જેના કારણે આ ખાડો સ્થાનિક માટે આફતનો ખાડો બની ગયો છે. આ ખાડા પર પાલિકા ધ્યાન આપતી નથી, પરંતુ ગઈકાલે રવિવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એરપોર્ટથી ડભોલી બ્રિજથી ડભોલી બીઆરટીએસ રૂટથી વેદ તરફ જવાના હતા. તે રૂટ પર રોડની આજુ બરાબર બાજુમાં જ મોટો ખાડો છે. પાલિકાની નિષ્ફળતાનો ખાડો મુખ્યમંત્રી જોઈ ન જાય તે માટે પાલિકાએ ખાડો પૂરવાના બદલે ખાડાની ફરતે સફેદ કાપડ બાંધીને કોર્ડન કરી દીધું હતું. એક તરફ ગુજરાત માટે સુરત મોડેલ હોવાની વાત મુખ્યમંત્રી અને વડાપ્રધાન કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ લોકોની સમસ્યાનો ખાડો પૂરવા માટે પાલિકા કોઈ કામગીરી કરતી નથી. તેમાં પણ આજે ખાડાની ફરતે પડદા બાંધતા લોકો એવી ચર્ચા કરી રહ્યા છે કે આ ખાડો મુખ્યમંત્રી જોઈ જાય તો શરમ લાગે, તેથી પાલિકાએ કપડું લગાવી ખાડો ઢાંકી દેવામાં આવ્યો છે. એક દિવસ લોકો આક્રોશપૂર્ણ રીતે કહે છે કે મુખ્યમંત્રી જોઈ ન જાય તે માટે ખાડો ઢાંકી દેવામાં આવ્યો છે. ખાડાની કાયમી સમસ્યાથી દૂર કરવા માટે પાલિકાએ કામગીરી કરવી જોઈએ. T V eighteen news, Surat.